Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત આલમપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને વંદના મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી. કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત આલમપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને વંદના મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા ચોપડા, નોટબુકો, બોલપેન, પેન્સિલ, રબર, સંચા, ફૂટપટ્ટી જેવી નાની મોટી શૈક્ષણિક કીટ આપવામાં આવી. આ કીટ વિતરણમાં શિક્ષકના સથવારે ટીમના સારથી વીએચ મકવાણા સાહેબ, નિવૃત્ત તાલુકા વિકાસ અધિકારી પાટડી તથા હીરાલાલ પરમાર ગવાણા તરફથી વિતરણ કરવામાં આવી. સાથે નાના બાળકો, વિદ્યાર્થીઓને વશરામભાઈ વાઘેલા તરફથી તિથિ ભોજનમાં સરસ મજાનું ભોજન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગામના સરપંચ તથા ભરતભાઈ વાઘેલા, રમેશભાઈ વાઘેલા તથા તમામ શિક્ષક સ્ટાફ તથા ગ્રામજનો વગેરે હાજર રહ્યા હતા. ડીકે મકવાણા, વિસાવડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.